નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં બિનવારસી મૃતદેહોના અંતિમ સંસ્કાર કરતી અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકોની આત્માની શાંતિ માટે શ્રદ્ધાંજલિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતમાં તક્ષશિલા કાંડને પાંચ વર્ષ પૂર્ણ થતા તક્ષશિલા કાંડના મૃતકોની આત્માની શાંતિ માટે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તો સાથે ગઈકાલે રાજકોટમાં બનેલ ગોઝારી ઘટનામાં મૃતકોને પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તો સાથે આગામી દિવસોમાં આવી ગોઝારી ઘટનાઓ ના બને તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી છે.
સુરતમાં અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતદેહોની શાસ્ત્રોક્ત વિધિ મુજબ બિનવારસી મૃતદેહોના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રમુખ વેનીલાલ મારવાલા તથા તેમની ટીમ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી આ સેવાકીય કામગીરી કરવામાં આવે છે. તો કોઈપણ ધર્મના ભેદભાવ વિના બિનવારસી મૃતદેહોના અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા વિધિવત અંતિમ સંસ્કાર કરવામાં આવે છે તથા અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા દર વર્ષે બિનવારસી મૃતકોની આત્માની શાંતિ માટે શ્રદ્ધાંજલિ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવે છે. તો સાથે બિનવારસી મૃતદેહોના ફોટાઓનું પણ પ્રદર્શન રાખવામાં આવે છે, જેથી ગુમ થયેલા સ્વજનોની ભાળ તેઓના સ્વજનોને મળી શકે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આર્ય સમાજ હોલ ખાતે અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા મૃતકોની આત્માની શાંતિ માટે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. તો સુરતમાં તક્ષશિલા કાંડને પાંચ વર્ષ થતાં તક્ષશિલા કાંડના મૃતકોની આત્માની શાંતિ માટે પણ શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તો સાથે રાજકોટમાં બનેલ દુઃખદ ઘટનામાં અઠ્ઠાવીસ જેટલા લોકોએ પોતાના જીવ ગુમાવતા તેઓની આત્માની શાંતિ માટે મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી. તો સાથે બિનવારસી મૃતકોના ફોટાઓનું પ્રદર્શન પણ રાખવામાં આવ્યું હતું.
સુરતમાં અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી જે બિનવારસી જે મૃતદેહો હોય છે તેઓના અગ્નિ સંસ્કાર કરી તેઓને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવે છે. તો આજે આર્ય સમાજ હોલ ખાતે અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. તો આજે આપણે તેમના જે છે વેનીલાલભાઈ, એમની સાથે વાત કરીશું અને તેમની પાસેથી જાણશું કે તેઓ શું કહે છે. જી, આપનું નામ?
મારું નામ વેનીલાલ રસિકલાલ મારવાલા.
કેટલા વર્ષોથી તમે આ કામગીરી?
અગ્નિદાહ સેવા કેન્દ્ર સંસ્થા આજે ઓગણીસો અઠ્ઠાણું થી મેં ચાલુ કરેલી હતી. બે વર્ષ જે દિવસે હું આ ટ્રસ્ટનો દાખલો બનાવવા ગયો હતો ત્યાંથી કમિશનરે એવું કહ્યું હતું કે ભાઈ, આ જે કામનું બીડું તમે ઉપાડેલું છે એ બહુ કઠિન છે અને આ કાર્ય કરી શકશો નહીં તમે, એટલે જ્યારે પણ તમારે આનો દાખલો લેવા આવશો તો બનશે ખરો, પણ તમે આ કામ નહીં કરી શક્યા. અને એ બંધ કરવાની પ્રોસિજર કરશો તો એમાં તમે બહુ પરેશાન થઈ જશો. એટલે તમે આ બે વર્ષ કે ત્રણ વર્ષ, જેટલા વર્ષ ચલાવવું હોય એ ચલાવો, એમાં તમે સક્ષમ થઈ જશો તો પછી તમને દાખલો તો કોઈ પણ અધિકારી આપી દેશે. તો આ સંસ્થાના સંસ્થાના એની અંદર બે વર્ષ મેં મારા પોતાના ખર્ચે આ સંસ્થા ચલાવી અને બે વર્ષમાં ફક્ત સત્તર લાશોના અગ્નિદાહ કરેલા, જે સત્તર લાશોની અંદર એટલી વિકૃત લાશો આવેલી કે એ જોઈને પછી મને પ્રેરણા થઈ ગઈ કે મારે બસ આ જ કામ કરવું છે અને લોકો જીવતા જીવ સંબંધ બાંધે છે તો હું મર્યા પછીના સંબંધ બાંધીને મેં અગ્નિદાહ સેવા કેન્દ્રનું એક ટાઇટલ શરૂ કર્યું. અને બે હજાર બાર ચાર બે હજાર એકમાં મને આ સંસ્થાનો રજીસ્ટ્રેશનનો નોંધણી દાખલો મળ્યો અને તે સમયથી આજે શરૂઆત થઈ તો આજે આ સંસ્થાને ચોવીસ વર્ષ થયા છે અને ચોવીસ વર્ષની અંદર દસ હજારથી પણ વધારે લાશોના આ સંસ્થાએ આ હાથે અગ્નિદાહ કર્યા છે.
આ સંસ્થામાં કેવા કેવા લોકોના અગ્નિ સંસ્કાર કરવામાં આવેલા છે? સુરત સિવાય બીજા કયા શહેરોના, ક્યાંથી ક્યાંથી?
આ સંસ્થાને ભરૂચ રેલવે સ્ટેશનથી વાપી સુધીની જેટલી પણ બિનવાસી લાશો હોય એ આ સંસ્થાના માધ્યમ દ્વારા અગ્નિદાહ કરવામાં આવે છે. અને આ સંસ્થાની અંદર જે એવા એવી લાશોની જે ઓળખ થઈ છે કે જે ધનવાન પણ છે, ભિખારી પણ છે અને મધ્યમ વર્ગનો માણસ છે. અને અમને એક એવી વર્ષોમાં એવી એક લાશની ઓળખ થયેલી કે જે પોતે સેન્ટ્રલ બેંકમાં કર્મચારી હતો, પણ એને દારૂ પીવાની લતથી જ્યારે પગાર મળે ને ત્યારે એ પંદર દિવસ સુધી ઘરે નહીં જઈ શકતો હતો. જ્યારે પંદર દિવસ એનો પગાર થયો ત્યારે ગોલવાનની અંદર કોટ રોડ હનુમાન ટેકરા પાસે એ દારૂ પીવા ગયો હતો અને મળસ્કે ચાર વાગે એ દારૂ પીને સામેની સાઈડ પડતા જે શાકભાજીના ટેમ્પા ચાલકો જે પૂર ઝડપે દોડતા હતા એની અડફેટે આવી ગયો હતો અને એ જે બેભાન અવસ્થામાં ફૂટપાથ પર પડ્યો અને એને ખોપરી ફાટી ગઈ, લોહી નીકળ્યું, પણ એને કોઈ સિવિલ લઈ જવા માટે કોઈ પબ્લિક તૈયાર ન હતું અને એમને એ મરી ગયો. અને ત્યારે એ લાશ સલાબતપુરા પોલીસ સ્ટેશનના હાથમાંથી અમને સોંપવામાં આવી અને એ લાશનો અગ્નિદાહ કર્યો અને એના ફોટા અમે ઉધના સોશિયલ સર્કલ પાસે પ્રદર્શન રૂપે મૂકેલા અને જેના સ્વજનોને ખબર પડી કે ભાઈ પંદર દિવસથી આ અમારો વ્યક્તિ આવ્યો નથી, તો આ અહીંયા પ્રદર્શન યોજાઈએ તો એમાં જોઈએ, તેમાં એ લાશની ઓળખ થઈ અને એ વ્યક્તિએ અમારો ઇન્ટરવ્યુ અમને મળીને અમારા વિશે જાણીને અમે જે એની સંપૂર્ણ હિન્દુ વિધિ કરેલી એનાથી પ્રભાવિત થઈને આ સંસ્થાને તે સમયે અગિયાર હજાર રૂપિયાનું આ દાન આપવામાં આવેલું. એ આજે પણ એ અગિયાર હજાર રૂપિયાને અમે એક કરોડ રૂપિયા જેટલું દાન ગણીએ છીએ કે એના દાન થૂકે આ સંસ્થા આજે પગભર થઈ છે.
માર્ગદર્શકો, અમારા ટ્રસ્ટીશ્રીઓ, અમારા સ્વયંસેવકો અને અમારી જે અગ્નિદાહ સેવા કેન્દ્રની વોલન્ટિયર ટીમ છે, અઢાર છોકરાઓ જે કામ કરે છે એ ખૂબ મહેનત કરે છે અને આ સંસ્થાને બને એમનું એ સપનું છે કે સુરત શહેરની અંદર આ એક જ એવી સંસ્થા છે જે આવું કાર્ય કોઈ કરી નહીં શકે. હજારો રૂપિયા ખર્ચો પણ કોઈ આવું કામ કરવા માટે તૈયાર નથી. એટલે એમને કહ્યું કે ભાઈ, તમારી સાથે ખબર ખબર મિલાવીને અમારા માર્ગદર્શકો, સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓએ સપોર્ટ કર્યો કે તમે આ કામ ચાલો, અમે તમારી સાથે છે, જ્યાં પણ અટકશું હશે તો અમે બેઠા છે. એમના બલજોર પર આજે હું એક સુરતના ધર્મપ્રેમી દાતાઓને પણ એક સંદેશ આપવા માંગુ છું કે તમે ઘણી જગ્યાઓએ અનધાર્યું દાન આપી દો છો, એ દાન બેંકના લોકરો, બેંકના ખાતાઓમાં વર્ષો સુધી પડી રહી છે અને એની ફિક્સ ડિપોઝિટ થઈને પડી રહી છે. તો આવી સંસ્થા જે ઉમદા કાર્ય કરે છે એને તમે મન મૂકીને દિલથી દાન આપો તો આ કાર્ય અમારું વધુ ને વધુ ચાલે. અત્યારે આ સંસ્થા હું મારા ઘરેથી ચલાવું છું. જો મને સંસ્થા તરફથી દાન આ તે બધું મળે તો હું આ એક સંસ્થાનું સારી રીતે કાર્યાલય ખોલી શકું, માણસો રાખી શકું. આ સંસ્થા પાસે બે બે ત્રણ એમ્બ્યુલન્સ છે, સબવાહિની છે. તો મને સુરતના ધર્મપ્રેમી દાતા તરફથી જો દાન મળે તો આ સંસ્થા હજુ કાર્યરત સારું કરી શકે અને હું માનું છું ત્યાં સુધી કોઈ પણ બિનવારસી લાશ રસ્તે જતી નહીં રહેશે.
આપણી સાથે જે આ સંસ્થામાં માર્ગદર્શક તરીકે જોડાયેલા છે એડવોકેટ જયકુમાર રાણા, તેમની સાથે વાત કરશો અને તેઓ પાસેથી જાણીએ કે આ સંસ્થા દ્વારા કેવી કામગીરી કરવામાં આવે. જી, આપનું નામ?
મારું નામ જયકુમાર નટવરલાલ રાણા છે અને આ સંસ્થામાં હું માર્ગદર્શક તરીકે મારી સેવા આપું છું. આ સંસ્થાના જે પ્રમુખ છે વેનીભાઈ મારવાલા, એ અથાગ મહેનત અને પરિશ્રમથી મારી ગણતરી હતી એકલા હાથે આખી સંસ્થાનું હેન્ડલિંગ કરે છે અને આ એક બહુ ભગીરથ કામ છે કે જેને આગળ વધારવું ખૂબ મહેનત માંગી લેવું કામ છે અને વેનીભાઈ એ કામ પૂરી નિષ્ઠાથી પોતાની રીતે કરતા આવેલા છે. હવે અને બીજું કે આ સંસ્થાને થોડીક આર્થિક મદદની જરૂર છે અને જો સમાજના કે સુરત શહેરના જે રહીશો છે એ જો આ સંસ્થાને થોડીક વધુ આર્થિક મદદ કરે તો આ સંસ્થાને જે નાણાકીય તકલીફ પડે છે અને એને લઈને જે કામગીરીમાં અવરોધ ઊભા થાય છે તે ઓછા થાય. એટલે મારી પણ આ સંસ્થાના માર્ગદર્શક તરીકે સુરતની આમ જનતાને વિનંતી છે કે વેનીભાઈના આ કામ ભગીરથ કાર્યમાં આર્થિક રીતે સાથ સહકાર આપે. ધન્યવાદ.
જે તક્ષશિલા કાંડ જે થયેલો એને આજે પાંચ વર્ષ પૂરા થયા છે, એ બાબતે આજે એ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ગઈકાલે રાજકોટમાં પણ એવી જ ઘટના બની છે, તો શું કહેશો એ બાબતે?
હવે રાજકોટમાં જે ઘટના બની છે એ બહુ દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે. આવી ઘટના નહીં થવી જોઈએ, પરંતુ એને માટે મારી દ્રષ્ટિએ તો જે સ્થાનિક જે કોર્પોરેટરો છે અને સ્થાનિક જે એ વિસ્તારના ધારાસભ્યો છે એ મારી દ્રષ્ટિએ એ પૂરેપૂરા જવાબદાર છે. કારણ કે જે વિસ્તારમાં આ આ જે આયોજન થયું છે એ આયોજન માટે એ જે તે વિસ્તારના કોર્પોરેટરને ખબર જ હોય અને ધારાસભ્યોને પણ ખબર હોય. એટલે જો કોર્પોરેટર અને ધારાસભ્યો પહેલેથી આ સંસ્થામાં જે આ આયોજન કરવામાં આવેલ છે તે આમ જનતાની સલામતી માટે છે કે કેમ એ પોતે જાતે પણ સામાન્ય બુદ્ધિથી નિરીક્ષણ કરીને સરકારશ્રીમાં રજૂઆત કરે. આપણે એમ માનીએ કે આ સરકારી તંત્ર આને માટે જવાબદાર છે એ તદ્દન ખોટું છે. સરકારી તંત્ર ને કઈ એ કઈ ભગવાન નથી અને કે બધી જગ્યાએ પોતાની નજર આપી શકે નહીં. એટલે જે સ્થાનિક કોર્પોરેટરો છે અને સ્થાનિક ધારાસભ્ય છે એ લોકોની આ પૂરી જવાબદારી બને છે. તમે કોર્પોરેટર બનેલા છો, નગરસેવક છો, તો તમારે તમારા વિસ્તારમાં જે કોઈ આવું આયોજન થાય છે એ આયોજનમાં તમે જાઓ છો, જુઓ છો, તો પછી તમે શા માટે એના વિરુદ્ધ તમે કોઈ સરકારશ્રીમાં રજૂઆત કરતા નથી કે ભાઈ અહીંયા સલામતીના કોઈ આયોજન કરવામાં આવેલ નથી, કે કોઈ ફાયર આગ લાગી જાય અથવા કોઈ અકસ્માત થાય એને માટે કોઈ પગલાં લેવામાં આવેલ નથી, એન્ટ્રી ગેટ એક હોય અથવા સાંકડા હોય એ પણ આપણે સામાન્ય નજરમાં ધ્યાનમાં આવે. એટલે આવી જે ઘટનાઓ બને છે એ દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે અને ભવિષ્યમાં નહીં થાય એ માટે સ્થાનિક કોર્પોરેટરો અને ધારાસભ્યો અને સંસદ સભ્યો જો આ આ બાબતે જો થોડીક પોતાની તીક્ષ્ણ દ્રષ્ટિ આપે તો આવા ભવિષ્યમાં આવી ઘટનાઓ બનતી અટકે અને આ જે નિર્દોષ લોકો આ રીતે જે ગુજરી ગયા છે એ ભવિષ્યમાં એવા પ્રસંગો બનતા અટકે.
આ જે રાજકોટના ગેમ ઝોનમાં આ બેદરકારીના કારણે થયું હોવાનું જાણવા મળેલું છે. અઠ્ઠાવીસ જેટલા લોકોના મોત થયા હોવાનું આ ઘટનામાં જાણવા મળેલું છે. તો શું આમાં ગેમ ઝોનના સંચાલકની ભૂમિકા હોઈ શકે, એની બેદરકારી હોઈ શકે?
ગેમ ઝોન તો પૂરે ગેમ ઝોનના જે સંચાલકો છે એ તો પૂરેપૂરા જવાબદાર છે. એ પોતાના ફાયદા માટે, આર્થિક લાભ મેળવવા માટે ઓછી જગ્યામાં વધારે આયોજન કરેલું હોય એટલા માટે એ પોતે તો પૂરેપૂરા જવાબદાર છે અને એને માટે તો કાયદામાં ફરમાલ સજા મુજબ એમને તો જે મેક્સિમમ સજા થતી હોય સજા થવી જ જોઈએ. પરંતુ સાથે સાથે એમને એકલા જવાબદાર ગણવા કરતા મારી દ્રષ્ટિએ તો સ્થાનિક કોર્પોરેટરો અને ધારાસભ્યોને વધારે જવાબદાર ગણવા જોઈએ કે એમને શું ધ્યાન આપ્યું. તમે નગરસેવક તમે નગરસેવકો છો તો સ્થાનિક વિસ્તારમાં, તમારા વિસ્તારમાં આવા કોઈ ભયજનક આયોજન થયા હોય ગેમ નું, તો એ માટે તમારે ધ્યાન આપવાની ખાસ જરૂર છે.
જી, આપણે જે એડવોકેટ છે તેમની સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે રાજકોટમાં જે ઘટના બની એ તંત્ર સાથે જે ગેમ ઝોનના સંચાલક છે તેમની પણ બેદરકારી હોઈ શકે. તો આ બાબતે ખાસ જે કોર્પોરેટરો છે, ધારાસભ્યો છે તેઓને ખાસ તકેદારી રાખવી છે. આપણી સાથે બીજા મહિલા પણ છે, તો તેમની સાથે વાત કરીએ તેઓ પાસેથી જાણીએ કે આ બાબતે તેઓ શું કહે. જે રાજકોટમાં જે ઘટના બની એ બાબતે તમે શું કહેશો?
મારું તો એમ કેવું છે કે રાજકોટમાં જે ઘટના બની તે ગેમ ઝોનના સંચાલકોની જ બેદરકારી કહેવાય. કેમ કે તંત્ર તો રોજ રોજ જોવા આવવાનું નથી, તો જે ગેમ ઝોનના સંચાલકો છે એમને ધ્યાન પૂરેપૂરું દેવું જોઈએ કે આપણે અહીંયા આ વ્યક્તિઓ આવે છે તો કઈ રીતે હેન્ડલિંગ કરવું એ એમના હાથમાં હોવું જોઈએ, બાકી આપણે કોઈને જવાબદાર દેવાય નહીં.
આમાં અઠ્ઠાવીસ જેટલા લોકો એક સાથે આટલા બધા લોકોએ જીવ ગુમાવ્યા છે, તો શું એ બાબતે શું કે?
એ બાબતે તો દુઃખદ ઘટના છે. બસ એમ આપને
એના માટે આપણે દુઃખની લાગણી.
એના માટે આપણે દુઃખની લાગણી અનુભવીએ છીએ, બસ એના વધારે તો.
જી, આપણે અહીં મહિલા સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે રાજકોટમાં જે ઘટના બની એ ખૂબ જ દુઃખદ છે. એક સાથે અઠ્ઠાવીસ લોકોના જે મોત થયા છે એ એ ખૂબ જ દુઃખની વાત છે અને આગામી દિવસોમાં પણ આવી ઘટનાઓ ન બને તે માટે ભારત સરકાર, રાજ્ય સરકારે આ બાબતોની તકેદારી રાખવી જોઈએ. તો અહીં જે આ અગ્નિદાહ સેવા કેન્દ્ર જે છે તેમના દ્વારા જે આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, તો તેઓ દ્વારા પણ જે રાજકોટમાં જે આ ઘટના બની તેના તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તો તક્ષશિલા કાંડ જે બન્યું હતું સુરતમાં તેને આજે પાંચ વર્ષ પૂર્ણ થયા છે, તો તેમના મૃતકોને પણ આ અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા આજરોજ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, B T S news Surat.